નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
મોરબીમાં મેફેડ્રોન ડ્રગ્સ સાથે કાર ચાલક પકડાયો. 28 ગ્રામ ડ્રગ્સ સહિત રૂપિયા 5.35 લાખનો મુદ્દામાલ કબજે. મુંબઈના શખ્સ પાસેથી લાવ્યાની કબૂલાત. મોરબી સાવસર પ્લોટમાં કારમાંથી મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે પોલીસે એક શખ્સને ઝડપી લીધો હતો. પોલીસે 28 ગ્રામ 780 મિલીગ્રામનો જથ્થો, મોબાઈલ અને કાર સહિત 5.35 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. તેમજ મુંબઈના એક આરોપીનું નામ ખુલતા પોલીસે તપાસ ચલાવી છે. મોરબીના સાવસર પ્લોટમાં વાહન ચેકિંગ દરમિયાન ચેક કરતા ડ્રાઈવર યોગેશ રતિલાલ દસાડિયા, રહે આસોપાલવ સોસાયટી, એપલ હાઇટ્સ એપાર્ટમેન્ટ, રવાપર ધુનડા રોડ, મોરબી પાસેથી શંકાસ્પદ નશાકારક પદાર્થ સફેદ પાવડર મળી આવ્યો હતો. જે અંગે પૂછતા એમડી ડ્રગ્સ હોવાનું જણાવ્યું હતું, જેથી એફએસએલ ટીમને રિપોર્ટ માટે પાવડર મોકલ્યો હતો. બાદમાં ડ્રગ્સ, જેનું વજન 28 ગ્રામ 780 મિલીગ્રામની કિંમત રૂપિયા 2,87,800નો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ડ્રગ્સ ઉપરાંત મોબાઈલ અને કાર સહિત કુલ રૂપિયા 5,35,100નો મુદ્દામાલ જપ્ત કરી મેફેડ્રોનનો જથ્થો મુંબઈમાં રહેતા ચિરાગ પટેલ પાસેથી લાવ્યાની કબૂલાત આપી હતી. જેથી આરોપી ચિરાગ પટેલ, રહે મુંબઈ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ ચલાવી છે. વળી આરોપી વિરુદ્ધ અગાઉ અમદાવાદના વટવા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ તેમજ મોરબી તાલુકા પોલીસ મથકમાં આઈપીસી કલમ 283 મુજબ ગુનો નોંધાઈ ચૂક્યો છે.